ન્યુ રાંદેર રોડ અડાજણ ખાતે આવેલા ઝૈનબ હોસ્પિટલમાં ઇન્ટરનેશનલ મેમણ ઓર્ગેનાઇઝેશન અને ઝૈનબ મેમોરીયલ હોસ્પિટલ દ્વારા મેગા રક્તદાન કેમ્પનું રવિવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. જે રક્તદાન કેમ્પમાં ઉત્સાહભેર લોકોએ ભાગ લઈને રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું. ત્યારે અમારી ટીમે ત્યાંની મુલાકાત લીધી હતી. આમ તો રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ છે, ત્યારે આજે રવિવારે ઇન્ટરનેશનલ મેમણ ઓર્ગેનાઇઝેશન ઇન્ડિયા ચેપ્ટર દ્વારા ઝૈનબ હોસ્પિટલના સૌજન્યથી આજે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આવો આપણે તેમના મહાનુભાવો છે તેમને મળીએ. જી, આપનું નામ?
મારું નામ નકીબ નુરાની છે.
હા,
હું સુરત ઝૈનબ હોસ્પિટલનો એક ટ્રસ્ટી છું અને ઇન્ટરનેશનલ મેમણ ઓર્ગેનાઇઝેશનમાં ઇન્ડિયા ચેપ્ટરનો વાઇસ પ્રેસિડેન્ટ છું. આ અમારી બહુ મોટી ઓર્ગેનાઇઝેશન છે, આખી દુનિયામાં ફેલાયેલી છે. અમે ઘણું કામ કરીએ છીએ. ખાસ કરીને આ વખતે અમે રક્તદાનમાં એટલા માટે કે આ કોરોના પછી અમે લોકો અત્યારે પ્લાઝમાનું કામ કરી રહ્યા છીએ અને જેને એન્ટીબોડી કરાવી કોઈ પણ કોમનો, એવું નહીં કે અમારે ખાલી મેમણ પૂરતું જ, અગર કોઈને પણ કરાવવું હોય તો અમે 50%માં અત્યારે કરી આપીએ છીએ એન્ટીબોડી, કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર, અને કાયદેસર ઓફિશિયલ નીચે એડવર્ટાઈઝ છે.
નાત જાતના ભેદભાવ વગર કોઈ પણ.
આજે જે અત્યારે જે બ્લડ કેમ્પ કરવાનો હતો એનું કારણ એ હતું કે માણસો ડરી ગયા હતા, જેના કારણે કોઈ માણસો આવતા નહીં હતા. એટલે અત્યારે કોઈને થેલેસેમિયા છે, એવી ઘણી બીમારી જેમાં બ્લડની જરૂર પડતી હતી. એટલે અમારા ત્યાંના ફાઉન્ડર અબ્દુલ્લાભાઈ ગાડાવાલા, અમારા પ્રેસિડેન્ટ સલીમભાઈ જે આફ્રિકામાં છે, હવે જાપાનથી પણ અમારા છે, આખી દુનિયામાં જ્યાં જ્યાં છે. એટલે અમારે નક્કી કરવામાં આવ્યું કે ભાઈ આપણે છે ને તો એક બ્લડ કેમ્પ કરીએ અને થોડું લોકોનો ડરે ઉડે અને આપણે ગમે એવું કામ કરી શકીએ સારું એવું. એટલે આખી દુનિયામાં અમારું અત્યારે કામ ચાલુ જ છે. એટલે અમે આ લઈને આ વખતે આ બ્લડમાં ડર ઉડે એ માટે ખાસ કરીને અને લોકોને ફાયદો થાય એના માટે આ બ્લડ કેમ્પ કરી રહ્યા છે.
કેકીભાઈ, આજે કેટલા લોકોએ રક્તદાન કર્યું?
અત્યાર સુધી તો 12-15 લોકો જ આવ્યા છે, કારણ ડરના શરૂઆત જ હજી કરી છે, પણ અમારા હિસાબે સાંજ સુધી 200-250 માણસો અહીંયા આવશે.
હા, કેવું લાગી રહ્યું છે સેવા ભાવનાનું કામ કરી રહ્યા છે?
નહીં નહીં નહીં, એ તો હવે ભાઈ સેવાભાવમાં તો આ લોકો અમારા, આ લોકો પણ આટલું કરે છે, આ લોકો ખિદમત એટલી કરી છે, એકતા ટ્રસ્ટવાળા અબ્દુલ રહેમાનભાઈ, એની સામે અમારું કાંઈ કામ નથી, પણ ઉપરવાળાની મહેરબાનીથી આખી દુનિયામાં અમે કામ કરીએ છીએ. અત્યારે અમારું બાંગ્લાદેશમાં એક કામ એક ભાઈ કરી રહ્યા છે, ઇન્ડસ્ટ્રીયલનું ચાલુ જ છે.
મિત્રો, ઝૈનબ હોસ્પિટલ દ્વારા અત્યારે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા મોટી સંખ્યામાં સેવાભાવી લોકો પોતાના મહામૂલ્ય રક્તનું દાન કરવા માટે લાઈનો લગાવી છે. નકીભાઈના કહેવા મુજબ સાંજના 4 વાગ્યા સુધીમાં 200થી પણ વધારે લોકો યુનિટ એકત્રિત કરશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.